જઈએ છે એક ઇનોગ્રેશનમાં, મતલબ કે ઉદ્ઘાટનમાં. જે એક મયુર એક શૂટ કરવા જાય છે પહેલી વાર, તો એ જઈ આવે.
તો ભાઈ માયરા મારી રાહ જોતી હતી, જોતી હતી રાહ. હા.
ભાભી કેમ નો દે આયા?
કેટલા બધા લોકોએ દિલથી કમેન્ટ કરી છે કાલના વિડીયોમાં કે ભાઈ congratulation. Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને.
જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.
તો ભાઈ
તો ભાઈ કાલે તમે સાંજે જોયું છે કે ફાઇનલી લોગો અને નામ પણ આવી ગયું છે.
રિવીલ છે થઈ ગયો છે, તો બધાએ કમેન્ટ કરી છે એના માટે દિલથી thank you.
Thank you.
અને બહુ જ જલ્દી હવે ધીમે ધીમે બધું કામ છે આગળ વધે છે અને થઈ જાય જલ્દીથી, અમારો ટાર્ગેટ છે ત્યાં સુધીમાં તો બહુ સારું. તો અત્યારે વાગ્યા છે સવારના દસ અને અમે અત્યારે જઈએ છીએ એક ઇનોગ્રેશનમાં, મતલબ કે ઉદ્ઘાટનમાં શાશ્વત હોસ્પિટલના.
Shashwat hospital, Jatinbhai Solanki.
તો હમ તો ચલો ફટાફટ ત્યાં જઈ આવીએ. થોડુંક મોડું થઈ ગયું છે, દસ વાગ્યાનું હતું, સાડા દસ જેવું થઈ ગયું છે, તો ફટાફટ જઈ આવીએ અને આવીને પાછો વ્લોગ કન્ટિન્યુ કરીએ.
Yes,
પહોંચી ગયા છે ઝાંઝરડા રોડ અને તમે ટ્રાફિક જોઈ જ શકો છો hospital, અને બહુ બધો ટ્રાફિક હશે, તો ચલો પહેલાં જઈ આવીએ.
અને આવી ગઈ છે ડાબી બાજુ
તો પહોંચી ગયા અમે લોકો શાશ્વત hospital. આજે એમનું કીધું આગળ એવી રીતના ઉદ્ઘાટન હતું અને તમે જોઈ શકો છો કે કેટલી ટ્રાફિક છે. એમને મળી શક્યા, ફોટો પાડ્યો, પણ બહુ બધી ટ્રાફિક હતી. અને અહીંયાની જે કાંઈ પણ નેચર છે ડૉક્ટરનો, જતીનભાઈનો, એ બહુ સરસ છે. તો તમે પણ મસ્ટ વિઝિટ કરજો અને જોરદાર સેલિબ્રેશન હતું. તો વાગી ગયા છે સાડા બાર અને થોડી વાર પહેલાં બસ આવ્યા, તો હવે રસોઈ બનાવી નાખીએ અને બધા છે પછી મયુરને જવાનું છે બહાર. અને ટીવીનો અવાજ આવતો હશે, ધીમો કરતો હિરવા. હિરવાબેનને ફૂલ મોજ છે, નાળિયેર પાણી પીવે છે સ્ટ્રોથી. એટલે હિરવા, અમે હુતા હતા, તું તો હુતી હતી તો અમે વયા ગયા હતા, તને ખબર હતી ક્યાં ગયા હતા? ક્યાં ગયા હતા એને ખબર નહોતી, કારણ કે આજ રવિવાર હતો એટલે હિરવાબેન હતી મોજ, એટલે સુતા હતા. અને મયુર, હું મયુર આવી ગયા,
હા, એક ક્લાસ કેવી મજા.
કેમ થાકી ગયા એવું લાગે?
હા પપ્પાને હજી તો એક જવાનું છે.
હા, મયુર એક શૂટમાં મયુર જાય છે અને પછી જશે બામણવાડા કા
યસ, પછી જવાનું છે બાવાવાડા. આમ તો જો ત્રોપા બાવાવાડા હોય અહીં લેવરાવે હતી તને કહો બાવાવાડા હોય હે વેલી ને.
મોજ. તો આવી ગયા અને બહુ મજા આવી ત્યાં પણ. મસ્ત આખું શું કહેવાય કે જે બધા લોકો, કેટલા બધા લોકો પણ હતા, ડેકોરેશન ને બધું બહુ સરસ હતું. તો કોંગ્રેચ્યુલેશન્સ.
જતીનભાઈ
હા, તો ચલો ફટાફટ હવે હું બનાવી નાખું રસોઈ, બધા જમી લઈ અને પછી મયુરને મેં કીધું એમ હમ બહુ માણસો હતા એટલે બહુ ટ્રાફિક એટલો હતો ને પાછું કેવું થાય, જગ્યા થોડીક શું કહેવાય, આમાં તો એટલી કોમ્પ્લેક્સમાં તો હોય નહીં, તો પણ બહુ મસ્ત અરેન્જમેન્ટ હતું બધું.
અને ભાઈ એટલી ટ્રાફિક હતી ને, બહુ ટ્રાફિક હતી. નાની છે. હમ
તો ચલો ફટાફટ કરી નાખીએ અને પછી મયુરને જવાનું છે આજે. એક મયુર એક શૂટ કરવા જાય છે પહેલી વાર, તો એ જઈ આવે, ત્યાંથી જશે બામણવાડા.
બહુ મસ્ત આવશે.
અને બામણવાડા પણ બધાય મયુરને હવે બહુ યાદ કરે, એમાં સ્પેશિયલી દાદા, કે કેટલા બધા દિવસ તમે લોકો બહાર હતા, તો મયુર ક્યારે આવશે ક્યારે આવશે, અઠવાડિયું થઈ ગયું. તો મયુર એ ફટાફટ જાય અને પાછા બે દિવસમાં આવી જશે. તો ચલો.
તો ભાઈ માયરા આવી ગઈ. હાય માયો. તો ભાઈ માયરા મારી રાહ જોતી હતી, જોતી હતી રાહ.
કાનુભાઈ, ભાભી કેમ નો દે આયા?
હા, કેનો નો લઈ આવ્યો?
ભાભીને.
હા, ભાભી ના?
ભાભી. નહીં.
તો
ભાભી.
કોણ, શું નામ છે એનું?
ભાભી.
ઓય બારબી. હા, એટલે તો બારબી હાટુ આવી.
એ ફૂલાઈ ગઈ ભાભી.
બારબી તો છે મારી પાસે, એ થોડો કોણ દઉં એમને એમ.
ક્યાં?
હા નહીં.
એમ એમ દો. મમ્મી કાના મામા.
હા ભાઈ, માયરા માટે આવી ગઈ છે બારબી. અને શું કહેવાય?
યે. ભાભી.
તો હું લઈ આવ્યો તો મને શું કહેવાય?
તો એ પૈસા આવ્યા.
હા હા, માયરામાં પૈસા એ છે.
ક્યાં?
હારી મોટી નોટ.
યે.
યો યો,
ખોટી હે. ખોટી હે ભાઈ, ખોટી હે. ખોટી ખા, ખોટી ખોટી. તું ખોટો છે.
હું કઈ ખોટો નથી. હા
તમે ખોટો છે.
તો હું હાલે મંતુભાઈ, મજામાં? હાલે
એક કીડા ટુ એક.
માયરા હરખમાં તો નથી, તો શું કરે માયરા? હાય માયુ, કેમ છે?
હાય. બતાવો.
મજા આવી ગઈ કે કેવી?
હા, મસ્ત. મમ્મી, અમારા મોમમ છે.
હું હાલે બાપા, મજામાં? તો રેડી.
આમાં મોમમ.
હા રે ના, અરે હજી સોદી છે, સોદી નથી છે. હા અરે નહીં, સોદી છે. હવે બાપાના મને દરરોજ ફોન આવતા, ક્યારે આવે ક્યારે આવે. હું હાલે મમ્મી? જય શ્રી કૃષ્ણ. રાજા ટાઈમ પછી કા? તો પાંચ છ દી, હા છઠ્ઠો દી છે. હું કે મજામાં? કામ પૂરું રેડી. તો ચાલો હમણાં બધીને મળીએ. તો ભાઈ આપણે જુનાગઢથી આવી ગયા અને ચાર પાંચ દિવસ બાર ટૂંકમાં શું કહેવાય કે જઈ આવ્યા અને પાછા હતા એ કામે. તો શું કહેવાય, કારખાનેથી આવી પાછા કપડાં ચેન્જ કરી અને આજે શું કહેવાય કે ખેતર જે ખુલ્લું હતું એ ખુલ્લું જ રાખ્યું દિનેશ, આ કંઈ ખબર નહીં શું વાવવાનું હોય, શાકભાજી વાવવાના હોય ખબર નહીં. અને ભાઈ ઘઉં થઈ ગયા છે બહુ મસ્ત.
રેડી? અને સાંજનો સમય છે અને પાછું કાલે તો જવાનું છે, ખબર નહીં ક્યાં જવાનું થાય. હમણાં તો ટૂંકમાં શું કહેવાય કે દોડા દોડીમાં જ છે, કેમ કે ચાલુ ન થાય ત્યાં સુધી તો દોડા દોડી રહેવાની જ છે. અને ફાઇનલી નામને લોગો તમને બધાને કેવું લાગ્યું જરૂરથી કોમેન્ટમાં કહેજો. અને ભાઈ ઘણાને કોમેન્ટ એવું હતું કે સેવા ન કરો, તો ભાઈ કપડાનો શોરૂમ કરીએ છીએ અને એ પણ લેડીઝ વેરમાં, તો ધમાકેદાર જ એન્ટ્રી થવાની છે અને હજી થશે. તો ચાલો આગળની ડિટેલ બનશે કે છે. અને હા ભાઈ, ઘરના કામમાં તો હમણાં શું કહેવાય કે દિનેશ કાકા એ લોકો મજૂરથી શું કહેવાય ભૂકો સારે, કેમ કે આપણે ગોડાઉનમાં જે સ્ટોક હતો એ ખાલી થઈ ગયો, એટલે જે વાડીએ આપણી કોરાડી નીકળી ગઈ હતી માંડવી, એનો મારી દીધો છે ગંજ. રેડી? એટલે હમણાં તો એ કામ ચાલુ છે. બહુ મસ્ત વાતાવરણ છે, બધા અંદર બેઠા છે. તો ચાલો ફટાફટ જઈએ પાછા કારખાને, કહેતા તા એ ગયો.
હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? તો ભાઈ અત્યારે વાગી ગયા છે સાંજના સાડા છ જેવું અને આવવાના છે મહેમાન. તો હું રસોઈ બનાવતા બનાવતા મયુરનો ફોન આવ્યો કે બે મિનિટ છે મોકલી દે, કારણ કે બધાને thank you કહેવાનું છે. કેટલા બધા લોકોએ દિલથી કમેન્ટ કરી છે કાલના વિડીયોમાં કે ભાઈ કોંગ્રેચ્યુલેશન્સ, અને બધાએ ઘણા બધા લોકોએ પૂછ્યું છે કે શેનું છે નામ. તો ભાઈ ક્લોથિંગ બ્રાન્ડ છે, કપડામાં લેડીઝ વેરમાં સ્પેશિયલી સાડી, કુર્તીઝ, આ બધી જ વસ્તુઓ ત્યાં મળવાની છે. અને દિલથી thank you બધાને, જેટલા પણ લોકોને નામનું પણ મેં પૂછ્યું હતું તો બહુ બધા લોકોની ઇન્સ્ટાગ્રામમાં પણ કમેન્ટ છે કે બહુ સરસ નામ છે. મને એવું જ હતું કે નામ બધાને કેવું લાગશે, કેવો રિસ્પોન્સ આવશે, પણ જોરદાર રિસ્પોન્સ મળ્યો છે, બધાને બહુ જ ગમ્યું છે નામ. તો દિલથી thank you બધાને. અને શું કહેવાય, કાલના વિડીયોમાં જોયું તમે કે ભાઈ કેટલી મહેનત લાગે છે એક રીલ્સ બનાવવા માટે, કે કાંઈ લાગે એમ થાય કે ઇઝી છે, પણ એ બધું ક્રિએટ કરવું એ ખરેખર બહુ ડિફિકલ્ટ હોય છે. અને તમારો સપોર્ટ મળે અને સાથ મળે એટલે બધું ઓટોમેટિક છે એ સહેલું લાગવા માંડે અને વધારે મહેનત કરવાનું મન થાય. તો દિલથી thank you બધાને. આવી જ રીતે છે એ તમે કમેન્ટ કરતા રહો, તમારી કમેન્ટથી બહુ બધું પ્રોત્સાહન મળે. અમે બધાની કમેન્ટના આન્સર નથી આપી શકતા, પણ વાંચીએ છીએ, ચોક્કસ દિલથી વાંચીએ છીએ બધાની કમેન્ટ. તો ચલો બન્યા રહેજો અને હજી નવું અપડેટ છે ધીમે ધીમે આવતું રહેશે કે ક્યારે શરૂ થવાનું છે, ડેટ શું છે. અને અત્યારે તો બસ બધા છે, અમે કલી દીદી આવવાના છે આજે, તો એમને પાછું બતાવવા જવાનું છે. તો હવે એમને પણ કઈ ડેટ આવે એમાં પણ થોડુંક બધું મિક્સ ચાલે છે. તો બન્યા રહેજો તમે પણ વિડીયોમાં, કમેન્ટ કરતા રહેજો ને આવનારા દિવસોમાં જોરદાર કન્ટેન્ટ તમને જોવા મળશે, તમને મજા આવે એવું. તો stay tune for a next vlog and like, share and subscribe.